તળાજા તાલુકાના બોરડાથી દાઠા વચ્ચેનું નાળું તૂટી જતા રાહદારીઓને પારાવાર મુશ્કેલી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડાથી દાઠાના નાળાનું તૂટી જવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો બીજી બાજુએ ઊંચા કોટડા તીર્થધામ આવેલું છે, જ્યાં નવરાત્રિ પર્વ આવતું હોય ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઊંચા કોટડા ધામે દર્શન અર્થે આવતા હોય છે. છેલ્લા 4 વર્ષથી કામ ચાલુ છે, તેની જગ્યાએ કોઝવે બનાવવામાં આવ્યો, તે પણ વરસાદના પાણીના કારણે ધોવાઈ ગયો છે. ત્યારે લોકો બગડ નદીમાં ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે પસાર કરતા હોય છે. તો આ નાળાને રિપેરિંગ કરવામાં આવે અથવા કોઝવેને સંપૂર્ણ રીતે પૂર્ણ કામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.